દ્વારકાધીશને જય માતાજી. મિત્રો, જે ખેડૂત આગેવાનો છે ને એ જ એક નંબરના ખોટીના છે. કિસાન સંઘ છે, કિસાન સંઘ એ ખોટીનું છે. અને આનું કારણ શું છે એની વાત આપણે ચર્ચાથી વાત કરવી છે, તો તમામ ખેડૂત મિત્રોએ વિડીયોને ધ્યાનથી સાંભળવાનો છે. હવે જે સોશિયલ મીડિયામાં હું ઘણો સમયથી આ જોઉં છું, લગભગ 4-5 દિવસથી એક ધારો આવ્યું છે કે જે ટેકાના ભાવે મગફળી છે એનો ખૂબ જ મોટો પ્રશ્ન છે અત્યારે, કે ખેડૂતોને એવા જે વિડીયો મૂકે છે કે જે ખેડૂતોને ખરેખર 70 મણ ને 60 મણ ને 100 મણ ને આવી બધી મગફળીની ખરીદી કરવામાં આવશે. સરકારને આ વખતે એમ કહે છે કે 65 લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન થાય અને જેની સામે 12થી 12.5 લાખ મેટ્રિક ટનની ખરીદી સરકાર કરશે, કેન્દ્રમાંથી ઓછું થોડુંક આવ્યું. આવા બધા મુદ્દાઓ ઘણા બધા છે અને ઘણા બધા વિડીયો મૂકે છે. મારે એને બધાને એક નમ્ર વિનંતી છે, નમ્ર અપીલ છે કે જે તમે બધાય જો ખેડૂતો પ્રત્યે સારું કરવા નીકળાવો અને ખેડૂતો પ્રત્યે કાયમી સારું કરતા હો તો તમારામાં તેવડ હોય તો થઈ જાઓ બધા એક અને ખેડૂતોને કરો એક. જો આમાં મારો સંપર્ક નંબર હું નાખું છું, હિતેશભાઈ મારું નામ છે, મારા નંબર નાખું. કોઈ પણ જે સોશિયલ મીડિયાની અંદર ખેડૂતો પ્રત્યે જે સારું કરવા માગે છે ને જે ટૂંકમાં કાયમી ખેડૂતોને જે અભિપ્રાય આપે છે, સારા સારા માર્ગદર્શન આપે છે, એવા લોકોને મારી ખાસ વિનંતી છે, વિડીયા મૂકે છે, ફોટા મૂકે છે, ફલાણું ઢીકણું નાનતે, જેને ખેડૂત પ્રત્યે વેદના છે, એટલે મને ખબર પડે આ વિડીયાને એટલો બધો ખેડૂતો એ શેર કરવાનો છે, આ વિડીયાને એટલો બધો આગળ મોકલવાનો છે કે મિત્રો બધે પાસે આ વિડીયો પહોંચે ને તો ખબર પડે કે મને કેટલાના ફોન આવે છે, કારણ કે હું તૈયારીઓમાં છું. આખા ગુજરાતમાં ક્યાંય પણ રખડવું હોય, ક્યાંય પણ સંગઠન કરવું હોય તો હું તૈયારીમાં છું. તમે તૈયારીમાં જે હોવ ને જે મોટી મોટીની વાતો કરો છો ને જે ખેડૂતો પ્રત્યે, એ બધા માર્કેટમાં આવી જાવ તો ખબર પડે કેટલા તમે ખેડૂતોના હિતમાં શું કરો છો હોય. બાકી એમનેમ બેઠા બેઠા મોબાઈલમાં સોશિયલ મીડિયામાં બેઠા બેઠા ક્યાંય વાતો થવાની નથી. લડત લડવાની છે, લડત લડતા તમને આવડે તો થાય. જો અત્યારે તમે લડત લડશો તો સરકારને એમ થાય કે ખેડૂતો નીકળી ગયા છે, વિસાવદરવાળી કરો, નેપાળવાળી કરો, તમને મજા આવે એવી કરો, બરોબર. અત્યારે લડત લડશો તો કે સરકારને એમ થાય કે આપણે 200 મણ કે 225 મણ, જે ટૂંકમાં ગયા વર્ષે 200 મણની ખરીદી હતી તો આપણે 200 મણ લેવી જોઈએ મગફળી, તો ખેડૂતોના હિતમાં ફાયદો છે. ગામડે ગામડે ખેડૂતોને ભેગા કરો, મોટા આંદોલન કરો, સંગઠન કરો. પણ તમે જે બધા મોટા મોટા આગેવાનો છો ને જે ખેડૂતો પ્રત્યેના જે એક નંબરના ખોટી રાનના છો, એક નંબરના ખોટીના છો, એ આપણે જોઈ લીધું છે, ક્યાંય આગળ નથી. કિસાન સંઘ જ્યારે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા, કિસાન સંઘ રાતોરાત વહીવટ કરીને આવતું રહ્યું હતું. કિસાન સંઘ ખેડૂતો પ્રત્યે કાંઈ કરતું જ નથી. તો એવું માર્કેટમાં ક્યારે ક્યારે આવશે નહીં. હું તો એમ કહું, કિસાન સંઘવાળા ક્યાંય ગામમાં કોઈ આવે ને તો એને ભઠ્ઠો મારીને બાઈને મોકલવાના. આપણે કિસાન સંઘની જરૂર નથી. ખેડૂત આગેવાનો ક્યાંય માર્કેટમાં એવા ક્યાંય નથી. એવા ખેડૂત આગેવાન કોઈ હોય ને તો ભઠ્ઠો મારવાનો સીધો. શું ભાઈ જરૂર છે એની? સોશિયલ મીડિયાની અંદર મોટી મોટી વાતો કરશે કે આ સરકાર આમ કરે છે ને ફલાણું આમ કરે ને ઢીકડું આમ કરે, એ જ સરકાર એને બે દી પછી ટૂંકમાં ખિસ્સા ભરી દે એટલે એ પાછો હટી જાય, ક્યાંય છે નહીં માર્કેટમાં.
અને મારા જેવા જે સોશિયલ મીડિયાની અંદર અટાણે જે ખેડૂતોને લૂંટવા બેઠા છે, ખરેખર જે આવી રીતે ભાષણ કરીને, ક્યાં કે હજી કોઈ વસ્તુના પરિપત્ર નથી એવા, કાંઈ નથી એવા, અટાણથી જે ખેડૂતોને બે ફાર્મ હાવ ટૂંકમાં જેમ આવે મજા આવે એવા સોશિયલ મીડિયાની અંદર કહી દે છે કે આ ખેડૂતોની આવી પ્રશ્ન થાય ને ખેડૂતોની આવી કઠણાઈ છે ને ખેડૂતોને આમ થાય ને ખેડૂતોને તેમ થાય ને 900 રૂપિયાની માંડવી વેચાય, અટાણથી એવા પ્રશ્ન બને એવું આપણે નાઈ નથી પાડતા. પણ એવું જ જો ખેડૂતો પ્રત્યે તમને બધાને લાગણી હોય, તમે બધા એવા હોશિયારીના હોવ તો આવો મેદાનમાં તો થાય, બાકી બેઠા બેઠા વાતો કરીને કાંઈ નથી થતી. અને હું તો ખેડૂતોને કહું છું કે આમાં મારા સોશિયલ મીડિયાની અંદર આમાં હું કાયમી માટે ખેડૂતોને નંબર દઉં છું, આમાં મારા નંબર નાખેલા છે, હિતેશભાઈ મારું નામ છે. કોઈ પણ ખેડૂતો જે આગેવાનો હોય તો ભલે, કોઈ ખેડૂતો પ્રત્યે સારું કરવા માગતો હોય તો ગમે ત્યારે મને ફોન કરજો, હું મારા તાલુકાની જવાબદારી લઉં. એવી રીતે એક તાલુકાવાળા દીઠ નીકળો, હું મારા તાલુકાની જવાબદારી લઉં, અથવા તો બધાય ભેગા સંગઠન કરો, ખેડૂતોને બોલાવો, જીલે જીલે આવેદન આપો, ખેડૂતોને ભેગા કરો તો થાય. બાકી કંઈક બધાય ખોટી ના હે એક નંબરના, કોઈથી કંઈ થાય એમ નથી. ખેડૂતનું સંગઠન થતું હોય ને તો એ નથી થવા દે એમ ગણાય. આ કિસાન સંઘવાળાને જે આગેવાનો ખેડૂત આગેવાનો છે ને કોઈ દી બેઠા જ નથી થવા દીધા ખેડૂતોને. એટલે જે સોશિયલ મીડિયામાં આવા વિડીયો મૂકે ને, એક મારી ખાસ ભલામણ છે, તો ત્રેવડ હોય ને તો વિડીયો મૂકો, બાકી વિડીયો મૂકવાનું બંધ કરો. અને હું તો ખેડૂતોને કહું છું કે એવા તમે જે વિડીયો જુઓ ને એના નંબર લ્યો, નંબર આપવા જોઈએ. હું તો એમ કહું નંબર આપો, ફોન કરે, ખબર પડે કેટલા હવા હેરનો હે. બાકી આ છે ને બધું ખોટે ખોટા મૂકવાવાળા છે. આમાં આજે જ મેં એક વિડીયો જોયો, કોઈક નિલેશ પટેલ કરીને છે, બહુ ટૂંકમાં ખેડૂતો પ્રત્યે સારી વાત કરી છે. મારો વિડીયો ત્યાં સુધી પૂગે ને તો એને પુગાડજો, અને મારા નંબર છે, ફોન કરે, આવે મેદાનમાં બધાય. હવે તો કેટલાય ટૂંકમાં છે જે કાયમી ખેડૂતોને, પછી કોઈ પણ હોય, પરેશભાઈ ગૌસ્વામી હોય તોય ભલે, જે ખેડૂતોને આપણે ટાટ કહેવાય એ હોય તોય ભલે, એના વગરના અલગ અલગ જે ટૂંકમાં ખેડૂતોનો હિત કરવાવાળા ઘણા બધા છે. આપણે બધાય ખેડૂતોને ભેગા થઈને અને મેદાનમાં લઈ આવવા છે, આ આપણું એક ધ્યેય છે. પણ માર્કેટમાં કેટલા આવે ને જોવાનું છે ને આપણે એને કેટલા ફોન કરે છે. એટલે આ વિડીયોને જેટલો બને એટલો ખેડૂતોને મારું એક ધ્યેય છે, જેટલો બને ને એટલો શેર કરજો અને વધારેમાં વધારે આ વિડીયોને પુગાડજો. ખબર પડે આપણે એને કે ગુજરાતમાંથી ખેડૂતલક્ષી જે આગેવાનો છે, કિસાન સંઘવાળા છે, કે જે બધા જે ખેડૂતો પ્રત્યે સારું કરવાવાળા છે, તો આપણને ખબર પડે કે કેટલા મેદાનમાં આવી શકે એમ છે ને કેટલા ખેડૂતોનું સારું કરે છે, કે સારું કરવા બેઠા છે કે પૈસા કમાવા બેઠા છે. એટલે આપણે આપોઆપ ખબર પડી જાય. હું 5 દી પછી તમને કહે કેટલાના ફોન આવ્યા, શું પોઝિશન છે. એટલો બને એટલો વિડીયો મિત્રો શેર કરજો. જય જવાન, જય કિસાન.